Sabarkantha જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોને મગફળીનું મલખલ વાવેતર કર્યું છે, પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. એક તો વરસાદ ઓછો છે તો ભંડુ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફંગજન્ય રોગચાળો વકર્યો છે, જેના કારણે પાકનો સોથ વળી ગયો છે અને સફેદ ફૂંગ અને કાળી ફૂંગ એમ બે પ્રકારની ફૂંગ મળીમાં લાગતા ઉત્પાદન મળ્યું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ કવાઈ જાય એ તો કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને છોડમાં સુકારો આવી જતા ખેતરો સાફ થઈ જાય છે. આમ તો મગફળીના એક વીઘા પાછળ 25,000થી વધુ ખર્ચ થાય છે. આ ઉપરાંત ખાતર, મધઘાટ દવાઓનો પણ ખર્ચ. ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે. મોધીઘાટ દવાઓનો છંટકાવ કરતા છતાં પણ આ ઢોરનો ઉપદ્રવ બંધ થતો નથી અને ખેતરોમાં ફરી વળતા પાક સુકાઈ જાય છે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત વરસાદના પડતા દવાઓ જમીનમાં ઉતરી નથી અને ઢોરનો નાશ થતો નથી, તો જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈક સહાય મળે તેની આશા રાખી રહ્યા છે.
25થી 30 હજાર રૂપિયા વીઘા ખર્ચો આવે છે, તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું, શું કરવું એ વિચાર કરે છે. ખેડૂતને તો અત્યારે જમીન ઉપર જ છે જે છે એ બધું તાગરદીના તો જમીન ઉપર જ કરવાના, તો એ જમીનમાંથી તો આ કાતરા ખાઈ ગયા, ડોર ખાઈ ગયા, ઉદેવ ખાઈ ગઈ, સુરવેલો ખાઈ ગયું. હવે એક બાજુ વરસાદ નથી આવતો, કરવું શું ખેડૂતને? લાઇટ દિવસનું આપો તો સારું છે, વિનંતી છે સરકારશ્રીનું.
અત્યારે કેટલું નુકસાન થાય છે?
અત્યારે ન તો વીઘા 25-30 હજાર રૂપિયાનું નુકસાન જ છે સાહેબ.
ફરીથી.
અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના 25થી 30 હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડા વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં. લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપો સરકારશ્રી તો મહેરબાની.
કઈ રીતે નુકસાન કરે છે? ખેડૂતોને કેટલું નુકસાન થઈ રહ્યું છે?
અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળા આવે. પહેલાંથી લોકોએ ડોળની દવા પહેલાંથી કરી હતી, તે જ છતાંય અત્યારે ડોળા આવી ગયા છે. અને અત્યારે ડોળા આવે ને એટલે મગફળીના જે મેઇન મૂડી હોય ને એને કાપી નાખે, બરાબર? એને ડંખ મારે ને એટલે આખી મગફળીનો છોડ સુકાઈ જ જાય. એટલે એ મગફળીનો છોડ ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં. અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય. અને ડોળ છે ને એની કોઈ દવા નથી બીજી. અત્યારે ડોળની દવા લોકો ખેડૂતો નાખે ખરા, પણ વરસાદ આવતો નથી, એટલે વરસાદ આવે તો ડોળની દવા અંદર જાય ને. એ રીતના અત્યારે ખેડૂતો પાયમાલ થવાનો આ રીત છે, કારણ કે ડોળની કોઈ બીજી કોઈ દવા નથી.
કેટલું નુકસાન થાય?
નુકસાન એટલે 70% નુકસાન થઈ જાય ખેતરમાં. જો ડોળ લાગે ને તો ખેતર સાફ જ થઈ જાય. તમારે ખેત આવીને જુઓ ને એટલે તમારે એમ લાગે કે આપણે બરબાદ.